જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે વલ્લભીય સૃષ્ટિને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, અત્યારે આપણે જાણીએ છીએ કે નવરાત્રિ આપણો નવ વિલાસ ચાલી રહ્યો છે અને એમાં આપણે વૈષ્ણવો યમુનાજીનું સ્તુતિ, પાન, પઠન, યમુનાષ્ટકના પાઠ, એકતાલીસ પદ વગેરેનું પઠન કરીએ છીએ. તો વૈષ્ણવ, આપણે યમુનાજીના એકસો આઠ નામાવલી છે, એનું જો દરરોજ પઠન કરવામાં આવે તો યમુનાજીની કૃપા આપણા પર વરસે છે. તો આજે હું આપ વૈષ્ણવ સમક્ષ શ્રી યમુનાજી કી એકસો આઠ નામાવલી પદ રજૂ કરું છું. તો વાલા વૈષ્ણવ, તમે આ નવરાત્રિમાં પદનું પઠન કરજો, ખૂબ જ સારું યમુનાજીની કૃપા વરસે છે. તો શ્રી યમુનાજી કી એકસો આઠ નામાવલી. કાલિંદો નમઃ, યમુનાએ નમઃ, કૃષ્ણાસ્યે નમઃ, કૃષ્ણરૂપાય નમઃ, સનાતયે નમઃ, કૃષ્ણાવાંબા સસંભૂતાય નમઃ, પરમાનંદ રૂપિણે વય નમઃ, ગોલોક્ય સિંત્યે નમઃ, શ્યામાય નમઃ, વૃંદાવન વિનોદિનીય નમઃ, રાધાસખ્યે નમઃ, રામલીલાય નમઃ, રાસમંડલ મંડિને નમઃ, નિકુંજવાસિન્ય નમઃ, વલ્કયે નમઃ, રંગવલ્યે નમઃ, મનોહરાય નમઃ, શ્રીયે નમઃ, રાસમંડલીભૂતાય નમઃ, યુથોભૂતાય નમઃ, હરિપ્રિયાય નમઃ, ગોલોક તટિન્યે નમઃ, દિવ્યાય નમઃ, નિકુંજતલવાસિન્યે નમઃ, દીર્ઘાય નમઃ, ઉર્મિવેગગંભીરાય નમઃ, પુષ્પપલ્લવવાહિન્યે નમઃ, ઘનશ્યામાય નમઃ, મેઘમાલાય નમઃ, બલાકાય નમઃ, પદ્મમાલિકાય નમઃ, પરિપૂર્ણતમાય નમઃ, પૂર્ણાય નમઃ, પૂર્ણબ્રહ્મ પ્રિયાય નમઃ, પરાય નમઃ, મહાવેગવત્ય નમઃ, સાક્ષાનિકુંજ દ્વાર નિર્ગતાય નમઃ, મહાનદ્યై નમઃ, મંદગત્યై નમઃ, વિરજાવેગભેદ્યై નમઃ, અનેક બ્રહ્માંડગતાય નમઃ, બ્રહ્મ સમાકુલાય નમઃ, ગંડમિશ્રાય નમઃ, નિર્મલાતાભાય નમઃ, નિર્મલાય નમઃ, સરિતાંવરાય નમઃ, રત્નબધોમય તટય નમઃ, હંસપદ્માદિસકુલાય નમઃ, નદ્યై નમઃ, નિર્મતઃ પાનીય નમઃ, સર્વબ્રહ્માંડ વન્યય નમઃ. વૈકુંઠ પરિખી ભૂલયૈ નમઃ. પરિખાયૈ નમઃ. પાપહારિણ્યૈ નમઃ. બ્રહ્મલોકગતાય નમઃ. બ્રાહ્મયૈ નમઃ. સ્વાર્ગ્યાય નમઃ. સ્વર્ગનિવાસીય નમઃ. ઉલ્લસતન્યૈ નમઃ. પ્રોપ્તસ્તન્યૈ નમઃ. મેરુમાલાય નમઃ. મહોજ્વલાય નમઃ. શ્રી ગંડાગમઃ શિખરાયણે નમઃ. ગંડશૈલવિભેદિન્યો નમઃ. દેશાનુપુનત્યై નમઃ. ગચ્છન્ત્યై નમઃ. વહન્ત્યై નમઃ. ભૂમિમધ્યગાય નમઃ. માર્તંડ તનુજાય નમઃ. પુણ્યાય નમઃ. કલિંદગિરિનંદિન્યે નમઃ. યમ યમસ્વેસ્ત્ર નમઃ. મંદહાસાય નમઃ. શુદ્ધિજાય નમઃ. રચિતાંબરાય નમઃ. નીલાંબરાય નમઃ. પદ્મમૂર્ખતો નમઃ. ચરંતોય નમઃ. ચારુદર્શનાય નમઃ. રંભોરેવય નમઃ. પદ્મનત્યનાય નમઃ. માધવ્ય નમઃ. પ્રમદાય નમઃ. ઉન્માતાય નમઃ. તપસ્વરત્નેય નમઃ. સુશ્રોણ્યય નમઃ. કુજનપુર મેખલાય નમઃ. જલસ્થિતાય નમઃ. શ્યામલાહૃદયાય નમઃ. ખાંડવાહે નમઃ. વિહારિણ્યે નમઃ. ગાંડીવિભાભીષ્ણયે નમઃ. વન્યાય નમઃ. શ્રીકૃષ્ણ દરાય મચ્છિંદરાય નમઃ. દ્વારકા ગમનાય નમઃ. રાજ્યય નમઃ. પટરાજ્યય નમઃ. પરગતાર્થય નમઃ. મહારાજ્યય નમઃ. રત્નભૂષાય નમઃ. ગૌમત્યય નમઃ. તીર્ચારિણ્યય નમઃ. સ્વકીયાય નમઃ. સુખાય નમઃ. સ્વાર્થ્યાય નમઃ. સ્વભક્તકાર્યસાધિન્યય નમઃ. નવલાડ્યય નમઃ. અબલાય નમઃ. તો વાલા વૈષ્ણવો, આ એકસો આઠ નામ જ્યારે ટાઈમ મળે ત્યારે નવરાત્રિમાં સાંભળજો અને યમુનાજીનું સ્તવન કરજો. આ નામાવલીનું ખૂબ મહત્ત્વ છે. મા યમુનાજીની આપણા પર કૃપા બની રહે છે. બોલો શ્રી શ્યામ સુંદર યમુને મહારાણી ચૂકી. જો તો આજનો આ વિડીયો હું ઠાકોર શ્રી શ્રી યમુનાજીના ચરણોમાં અર્પણ કરું છું. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.